સુરતનું ડોક્ટર દંપતીએ ચોવીસ વર્ષની દીકરી સાથે ભારતના એકમાત્ર અને સૌથી મોટા ફુલારા રીસ પર ઉપર પર્વતોરોહણ કર્યું ભારતમાં સૌથી મોટું ફુલારા રીસ ટ્રેક જ્યાં બે પર્વતો ભેગા થાય તે સાંકડી કેળીની રીસ કહેવામાં આવે છે દહેરાદૂનથી બસ્સો કિલોમીટર દૂર ફુલારા રીસ છે કે જ્યાં બાર હજાર ફૂટ ઉપર ચારથી પાંચ કલાકનું ટ્રેકિંગ કરવામાં આવે છે આ રીસ પર પહોંચવા માટે ચારથી પાંચ દિવસનું ટ્રેક કરવામાં આવે છે ઇન્ડિયા નામની સંસ્થા દ્વારા પચીસ વ્યક્તિનું ગ્રુપ હતું આ ગ્રુપમાં આખા ઇન્ડિયામાંથી પચીસ જણા આવ્યા હતા ફુલારા રીસ ટ્રેક પર જવા માટે બાર હજાર એકસો ફૂટ અને ત્રણ હજાર છસો મીટર હાઇટ પર છે પિસ્તાલીસ કિલોમીટર રસ્તો છે રોજ આઠથી દસ કિલોમીટર ચાલવું પડે છે રસ્તામાં ના તો કોઈ માણસ દુકાન ગાડી હોટલ કે કોઈ વસ્તુ વગેરે તમારે ચાલવું પડે છે અને બેંકમાં રહેવું પડે છે આ ટ્રેકિંગ કરવા માટે ચાર થી પાંચ દિવસ થઈ જાય છે આ ટ્રેકિંગમાં સાદું જમવાનું પીઝા બર્ગર ફાસ્ટ ફૂડ વગર રહેવાનું પાણી વગર પીવાનું પાંચ સાત દિવસ મોબાઈલ નેટવર્ક મોબાઈલ વગર જિંદગી જીવવાની ખૂબ જ નેચરલ અને કુદરતી વાતાવરણમાં ખૂબ આનંદ મળે છે સાથે રાખવું પડે છે અને સવારે પાંચ વાગે ઉઠીને આ ટ્રેકિંગ ચાલુ કરવામાં આવે છે આ ટ્રેકિંગમાં સુરતના ડોક્ટર નિહાલ પટેલ ડોક્ટર શ્વેતા પટેલ તેમજ તેમની ચૌદ વર્ષની પુત્રી પ્રાર્થના પટેલ એમની સાથે આ ટ્રેકિંગમાં ગઈ હતી આ ડોક્ટર દંપતી છેલ્લા ઘણા વર્ષથી વેકેશનમાં બહાર ફરવાની જગ્યાએ ટ્રેકિંગ કરવાનું વધુ પસંદ કરે છે ગયા વર્ષે એવરેસ્ટ પર ટ્રેકિંગ કરીને આવ્યા હતા ઘણા બધા ટ્રેકિંગ કર્યા છે એમનું કહેવું છે કે બહાર ફરવા જવાનું પૈસા વધારે ખર્ચે ને જે આનંદ ના મળે એ ટ્રેકિંગ કરીને કુદરતી હવા રહેવાનો ઓછા પૈસા ફરીને એન્જોય કરવાનું ખૂબ મજા આવે છે હમણાં જ અમે રીસે એક ફુલારા રીચ ટ્રેક કરીને આવ્યા કે જે ઉત્તરાખંડમાં છે અને બાર હજાર એકસો સત્યાવીસ ફૂટની હાઇટ પર છે તો મારે એ વાત કરવી છે મારા અનુભવ વિશે કે જેમ કે અમે હમણાં ફુલારા રીચ ટ્રેક કર્યો અને પાસ્ટમાં બી ઘણા ટ્રેકિંગ કરેલા છે અને થોડા સમય પહેલાં અમે સિંગાપુરની ટૂર કરી તો ટ્રેકિંગ અને ટૂરમાં ડિફરન્સ શું છે જેમ કે ટ્રેકિંગ અને ટૂર બહુ જ ડિફરન્ટ વસ્તુ છે બંનેનું કમ્પેરિઝન જ ના થઈ શકે હું ફુલારા રીચ ટ્રેકના જે હમણાંના મારા અનુભવ વિશે વાત કરું તો નેચર બ્યુટી ખૂબ જ સારી છે ત્યાં એટલા સારા વિડોઝ છે ફ્લાવર્સની વેલીઓ છે આખા ટ્રેક દરમિયાન અમને કોઈ પણ દુકાનો ટ્રાફિક કે મોટર કે બીજા કોઈ લોકો આ કશું જ અમને જોવા નથી મળ્યું જેના અને એકદમ આપણે અને નેચર સાથે એકદમ આપણે રિઝ્યુનેટિંગ ફીલ કરતા હોઈએ છીએ કે ખુલ્લી હવા એકદમ ફ્રેશ એર કે તમને ગમે એટલું આપણે સૌ જાણીએ છીએ ટ્રેકિંગ કરતાં સૌને થાક લાગે પણ ટ્રેકિંગ દરમિયાન આપણે નેચર સાથે એટલા બધા ઓતપ્રોત થઈ ગયા હોય છે કે આપણને ઓછી ઊંઘમાં બી આપણે એકદમ રિલેક્સ ફીલ કરતા હોઈએ છીએ ચડવાના થાક સાથે સાથે કુદરતી જે બ્યુટી છે એને માણવાનો આનંદ જ એટલો હોય છે કે આપણને કોઈ થાક ફીલ નથી થતો અને આપણે જે કુદરતના અલગ અલગ નજારો છે વેવીસ છે માઉન્ટેન્સ છે મીડોઝ છે એનો આનંદ માણતા માણતા આગળ વધતા હોઈએ છે જ્યારે એ જ વસ્તુ આપણે ટૂરની વાત કરીએ તો ટ્રાફિક વ્હીકલ્સ અને ત્યાં આપણે જનરલી ચાલવા કરતાં ટ્રેન બસ કે કારમાં કરતા હોઈએ છીએ ટ્રાવેલિંગ મોલ્સમાં જતા હોઈએ છીએ ભીડભાડવાળી જગ્યાઓ જોતા હોઈએ છીએ ટ્રેકિંગમાં અમને ભલે સાદું પણ બહુ સરસ ભોજન આપવામાં આવે છે સાત્વિક ભોજન આપવામાં આવે છે હાઇડ્રેશન મેન્ટેન કરવા માટે અલગ અલગ ઠંડા પીણાઓ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે જે કોલ્ડ ડ્રિન્ક્સ નથી પણ જેમ કે લીંબુ પાણી છે આમ પાણી છે આ રીતે એ જ રીતે આપણે જ્યારે ટૂર પર હોઈએ છીએ તો જંક ફૂડમાં વધારે જેમ કે આપણે સ્મૂધીઝ છે પીઝા બર્ગર કે એ બધામાં વધારે જતા હોઈએ છીએ તો ટૂર અને ટ્રેકિંગ બંનેમાં ખૂબ જ ડિફરન્સ છે હું જરૂરથી તમને એમ કહીશ એકવાર ટ્રેકનો આનંદ લો ખૂબ જ મજા આવશે તમને તમે રીઝુઈને તે ફીલ કરશો તમને કુદરતી જે બ્યુટી છે એ માણવાનો તમને મોકો મળશે અને એકવાર તમે ટ્રેકિંગમાં જશો પછી તમે વારંવાર ટ્રેકિંગમાં જવાનું પ્રિફર કરશો અને સૌથી મોટો હવે ખર્ચ ટ્રેકિંગમાં ઓછા ખર્ચે આપણે વધારે રિલેક્સ થઈએ છીએ અને કુદરતી સાનિધ્યનો આનંદ માણીએ છીએ જ્યારે ટૂરમાં આપણે વધારે ખર્ચો કરીએ છીએ અને છેલ્લે અંતે બી આપણે એ જ વસ્તુ જે આપણે આપણા ઘરે અને સિટીમાં કરી રહ્યા છીએ એ જ આપણે બીજી જગ્યાએ કરી રહ્યા છીએ તો મિત્રો ચોક્કસપણે એકવાર ટ્રેકિંગનો આનંદ લો થેન્ક યુ નમસ્કાર મિત્રો હું ડૉક્ટર નિહાલ પટેલ પીડિયા ટ્રિશિયન સુરતથી હમણાં અમે ટૂંક સમયમાં ઉત્તરાખંડમાં દેહરાદૂનથી બસો કિલોમીટર દૂર ફુલારા રીચ ટ્રેક કમ્પ્લીટ કર્યો છે ફુલારા રીચ ભારતમાં સૌથી મોટી રીચ છે અને રીચ એટલે જ્યાં બે પર્વતો ભેગા થાય છે અને ત્યાં સાંકડો રસ્તો બને છે એના ઉપર આપણે ટ્રેક કરવાનો તો ચારથી પાંચ દિવસનો આ ટ્રેક હોય છે અમે ઇન્ડિયા હાઇક્સ થ્રુ પચીસ જણાનો ગ્રુપ આ ટ્રેક માટે ગયેલા હતા તો થોડી વાતો મારે શેર એ કરવી છે કે જેમ માતા પિતાને જોઈને સંતાન શીખે છે એમ જ મેં ઘણા ઘણા ટ્રેક કર્યા છે આગળ બી ઘણા ટ્રેક કરી ચૂક્યો છું તો આ ટ્રેકમાં મારી ચૌદ વર્ષની ડોટર અમારી સાથે આવેલી હતી અને હું મારા વાઈફ અને મારા મારી ડોટર આ ટ્રેક સાથે કમ્પ્લીટ કર્યો છે તો આ ટ્રેકિંગ દરમિયાન વહેલી સવારે પાંચ વાગે ઊઠી જવાનું જાતે વાસણો ધોવાના એકબીજાને મદદ કરવાની પાંચથી સાત દિવસ સુધી તમારી પાસે મોબાઈલ નેટવર્ક ન હોય મોબાઈલને સાઈડ પર મૂકી દેવાનું અને કુદરતના ખોળામાં તમે રાત દિવસ પસાર કરી રહ્યા છો તેની મજા જ કંઈક ઓર હોય છે એક વાત મારે તમને કહેવી છે કે અમે જ્યારે આ ટ્રેક માટે ગયા તો ચાર ધામ માટે આ વખતે ખૂબ જ ભીડ હતી પ્રશાસનને કંટ્રોલ કરવામાં પણ ખૂબ જ તકલીફ પડી રહી હતી જ્યારે અમે જે ટ્રેક પર ગયા એક જ રૂટ ઉપર ટ્રેક શરૂ થયો છે ત્યાં કોઈ માણસ નહીં કોઈ દુકાન નહીં કોઈ વ્હીકલ નહીં કોઈ પોલ્યુશન નહીં અને અમે એટલો મસ્ત મજાનો આ ટ્રેક એન્જોય કર્યો છે ને કે અમારા મેડિકલ લાઈફમાંથી અમને એક સ્ટ્રેસ સ્ટ્રેસ બુસ્ટર તરીકે અમને આ જોવા મળ્યું છે તો આ ટ્રેક પૂરો કર્યા પછી ઘણી બધી વસ્તુ શીખવાની મળી ઘણા બધા લોકો સાથે નવા નવા એક્સપિરિયન્સ શેર થયા મેં એક ટ્રેકર પાસે તો એવું શીખ્યું કે નાળિયેર પાણી પીવાનું હોય ને તો એ નાળિયેર પાણી ડાયરેક્ટ પી ગયો સ્ટ્રોનો યુઝ કર્યા વગર મેં એને પૂછ્યું કેમ આમ કે પ્લાસ્ટિક આપણે યુઝ ન કરીએ તો જ આપણે પ્લાસ્ટિકથી પર્યાવરણને જે નુકસાન થાય છે એનાથી આપણે બચાવી શકીએ છીએ એક કપલ બેંગ્લોરથી જે આવેલું હતું શ્રુતિ અને વિક્રમ કરીને એકદમ યંગ કપલ મેરેજના બેથી ત્રણ વર્ષ થયા છે એ પોતાની એનિવર્સરી મનાવવા માટે આ ટ્રેકમાં આવેલા હતા તો આવી ઘણી બધી અવનવી વાતો જાણવા મળી જીવનમાં ઘણી બધી વસ્તુ શીખવા મળી હું પોતે બી ઘણા બધા ટ્રેક કર્યા બાદ અનુભવથી દર વખતે મારા જીવનમાં નમસ્કાર મિત્રો ફુલારા રીચ ટ્રેક પૂર્ણ કર્યા પછી હું ઘણી બધી વસ્તુ શીખી છું જેમ કે ઓછામાં ઓછું વસ્તુથી જીવાનું ખાવાનું અને પાણીનું બગાડ નહીં કરવાનું આપણે જ્યારે પણ ફરવા જઈએ તો આપણે આઠ દસ જોડી કપડાં લઈ જાય બટ ટ્રેકિંગમાં તમે બે ત્રણ જોડીથી જ પાંચ અને વધારે દિવસ સુધી રહી શકો છો ટ્રેકિંગમાં તમે બધા સાથે મળી ઝૂણીને બધાનું બોન્ડિંગ વધે છે પછી તમે બધા સાથે બધાની મદદ પણ કરો છો અને બધા માટે સેક્રિફાઈસ કરવા માટે પણ તૈયાર થઈ જાઓ છો ગ્રુપ્સ મોટા ગ્રુપ સાથે તમે બીજા લોકોથી પણ ઘણી બધી નવી વસ્તુ શીખો છો જેમ કે મારા પચીસ જણાના ગ્રુપમાં હું શિવાંગભાઈ પાસેથી ફાઇનાન્સના બારેમાં શીખી મમતાબેન પાસેથી યોગાના બારેમાં શીખી રઘુભાઈ સાથે હું હ્યુમર શીખી અને હિકેતભાઈ સાથે હું ફિલોસોફી શીખી અને હવે હું મારા બીજા વેકેશનની વેઇટ કરું છું ત્યાં જ્યારે હું એક નવા ટ્રેક પર જઈશ ધન્યવાદ